શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. આવા આપણે કોઈ નવરા નથી. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે વર્ષના બાર મહિના અને તેર મહિનાનું કામ, એટલે આ લોકનું કાર્યમાં એમાંય ખૂટે કે ત્રીસ કલાકનો દિવસ બનાવ્યો હોય ને તો આપણને ઓછું પડે. પણ આવા નિમિત્ત ઊભા કરી કરીને આપણે આ ભજન ભક્તિ કરીએ છીએ. બાકી જીવને કોઈને પડી નથી. આવું નિમિત્ત થાય એટલે આવીએ, ભજન કરીએ અને પછી આપણું કલ્યાણ થાય. આપણે ત્રણ વસ્તુના બનેલા છે, શરીર, મન અને આત્મા. શરીર માટે તો બધા જ કરે છે, જીવ પ્રાણી માત્ર, કૂતરા બલાડા ગધેડા બધા શરીર માટે બધા કરે. આત્માનું રહી જાય છે, જેના માટે આ શરીર આપવામાં આવ્યું છે એ જ રહી જાય છે. એ સાપણ છે નાગણ, એ હજાર ઈંડા મૂકે, એક હજાર, પછી પોતે ખાઈ જાય. જ્યાં બે ચાર જે બચે છટકી જાય એ પછી મણિધર થાય, બાકી બધું. એટલે જો પોતે ઈંડા મૂક્યા જો કે સારું છે, નહીં તો કેટલા સાપ થઈ જાય. લેન્ડસ્કેપ ને એટલે સ્નેક સ્નેક સ્કેપ થઈ જાય, એટલે સાપ જ બેઠા બધા. એક જ જણ હજાર આપે, પછી એ હજાર ગુણ્યા હજાર ક્યાં પહોંચે છે. પણ સમજવાની વાત એ છે કે સાપે ઈંડા મૂક્યા ખાઈ ગઈ. એમ આપણને ભગવાને શરીર આપ્યું છે આત્માના કલ્યાણ માટે, પણ આપણે શરીરનો ઉપયોગ શરીર માટે જ કરી નાખીએ છીએ, શરીર માટે જ. જો જયરામ સ્વામી કહ્યું કે નાશવંત દેવડેથી અવિનાશી ફળ લેવું, આપણે નાશવંત દેહથી નાશવંત ફળ જ લઈએ છીએ, કાંઈ સાથે આવવાનું નથી. એટલે એનો અર્થ નથી કે બધા સાધુ થઈ જાઓ, એ કોઈ વાત નથી. જો ગોરધન પર્વતભાઈ હતા, ગોરધનભાઈ હતા, ગ્રસ્ત જ હતા, બ્રહ્માંડ સિંહ મહારાજે પૂછ્યું, મુક્તાન સિંહ બ્રહ્માંડ સિંહ, તમે કેવા સત્સંગી? અરે મહારાજ ખરેખરા. મહારાજ કે અમે ક્યાં હતા ને ક્યાંથી આવ્યા છે? એ મહારાજ એવા સત્સંગ નથી થયા. તો મહારાજ કે મારા ગોરધનભાઈ પર્વત એવા છે, જો ગ્રસ્તાશ્રમમાં હતા પણ સંત કરતા આગળ મૂક્યા. કેમ? એવા ભક્ત હતા ખરેખર, જેવા ભગવાનને બનાવાતા, જે જાતના ભક્ત જોઈતા હતા એવા ભક્તો બન્યા. એટલે આપણે પણ ભક્તિ તો કરીએ છીએ, પણ ભગવાને આપણને જેવા બનાવે છે એવા ભક્ત થઈએ. ત્યાગ આશ્રમ, ગ્રસ્તાશ્રમ, ગમે ત્યાં હોય, એમ કંઈ એવું નથી. આશ્રમ તો એક જેને કઈ એમ વ્યવસ્થા છે, આપણને જેને પેલા કાદોમાં હાથ નાખીને શું કામ પછી ધોવું, નાખવું શું કામ? એટલે એવી રીતે ત્યાગ આશ્રમ રીતે બનાવ્યો છે કે સીધા આમાં ડાયરેક્ટ આવે અને આપણી દરેક ક્રિયા, ત્યાગીની દરેક ક્રિયા કલ્યાણકારી થાય, એનો એને લાભ મળે. ગ્રસ્તાશ્રમમાં તો જેટલું ભજન ભક્તિ સેવા કરો એટલું જ, બાકીની ક્રિયા ભગવાન લાભ ના આપે. તેની બૈરા છોકરા કુટુંબ માટે કરો તો એ બધું જે થતું એ રીતે થાય. જો એક જ બે જણને કેન્સર થયું હોય, બંને દવાખાનામાં છે, બંનેને એક જ ડોક્ટર, એક જ ટ્રીટમેન્ટ ચાલે છે, પણ એક છે સત્સંગી ને એક છે બિન સત્સંગી. તો જે સત્સંગી છે એને કેન્સર થયું છે ને, એ ભગવાન એની કસર કાઢવામાં ઉપયોગ કરી લે. હા, એના અંદર જે બધી કસર હોય ને, વાસના હોય, દોષો હોય, એ ટાળવા કરવામાં ઉપયોગ કરી લે કેન્સરનો. જ્યારે બીજો જે છે એ એના કર્મ પ્રમાણે જે થતું હોય જે રીતે એ રીતે લાભ થાય એને. પણ મૂળ એટલે આ જે મનુષ્ય દેહ મળ્યો, અરે ત્યાગ આશ્રમ ને ગ્રસ્તાશ્રમની વાત એવી છે કે અમારી બધી જ ક્રિયા ચોવીસ કલાક બધી અમારે ઘડતર ચણતર માટે વપરાય. તમારે જેટલી આજ્ઞામાં રહીને ભજન ભક્તિ સેવા કરો એટલું જ, બીજું બધું પછી એ બીજા ખાતે જમે થાય, કલ્યાણના ખાતે જમે ના થાય. આટલું જ છે ફેર. પણ તો એમાં એવું નથી જો કોઈ છઠ્ઠા ધોરણમાં હોય અને નેવું ટકા લાવે અને ઓલા કોલેજમાં હોય તો એ ખાલી પાસ પાસિંગ માર્ક જ આવતા હોય પાંત્રીસ ટકા, પણ તો ઓલો ચડી જાય કોલેજ વાળો, એટલે છઠ્ઠામાં જ છે, ઓલો કેટલા આગળ છે. એમ ત્યાગી થાય ને ગમે થર્ડ ક્લાસ થઈએ ને પણ તમારા કરતા આગળ છે. ભગવાન શાસ્ત્રીમાં જ કહેતા, ગ્રસ્ત ગમે હોય તો ત્યાગી એના કરતા આગળ છે. એનું કારણ છે, એમને એમ કઈ પક્ષ રાખે એવી વાત નથી, પણ એને બધું અંદર બધું ઘણું સમજવાનું છે કે અહીંયા કાચી જેલ છે. હા, તમારે તો પગ પોરા લાંબા ટૂંકા કરી શકાય, અમે ક્યાં કરીએ? ત્યાં તો બધી રીતે જે રીતે કરવું એ રીતે ભજન ભક્તિ થાય. અમારે તો તમે જ અમને બાંધો છો. એટલે અત્યારે મારે પગ લાંબા કરવા હોય થાય, આટલા બધા બેઠા છે, કેવું થાય? તમે તો બહાર જઈને આ લાંબા કરી હું જાય ને જે કરવું કરી શકે. એટલે ટૂંકમાં આ એક બંધન છે, એ બંધન છે સારા માટે, જલ્દી કામ થાય. કરવું હોય તો તો બોતેર મણનું તો, નહીં તો ત્યાગ આશ્રમ આવે પછી એવું જ હોય છે, ગ્રસ્તાશ્રમ ચડી જાય. પર ટૂંકમાં સમજવા કે આપણે કોઈ ગ્રસ્તાશ્રમ કે ત્યાગ આશ્રમ ગમે હોય, બધાને અક્ષરધામમાં જવાનું. અક્ષરધામમાં ત્યાગ ત્યાગીને ગ્રહી ત્યાં કોઈ નથી, બધા મુક્ત અવસ્થામાં છે, બધા મહારાજના આકારે. પછી ભગવાન એક છે બધાથી ઉપર, જેનું ધ્યાન ભજન, જેનું સુખ લેવાનું છે, મુક્ત અવસ્થા કરીને ભગવાન સુધી માંડવાનું છે એ. એટલે ગ્રસ્તાશ્રમ એટલે આપણે પાછા આવીએ કે મૂળ શરીર આપણને મળ્યું છે એ કલ્યાણ માટે, જીવના કલ્યાણ માટે, અને આપણે એનો ઉપયોગ કરીએ છીએ દેહ માટે જ, નાશવંત પદાર્થ માટે. તો પછી જેટલું જે રીતે દેહનો ઉપયોગ થાય તે ફળ મળે. જો આ દેહનું શરીરનો ઉપયોગ સત્સંગ માટે, સંત સમાગમ સેવા માટે થતું હોય તો એનો ભગવાનનો રાજીપો થાય, ભગવાનને વાલા થઈએ, ભગવાન નજર દ્રષ્ટિ કરે અને બહુ મોટું કામ થઈએ. ટૂંકમાં સત્સંગ કરવાનું છે. હા, મનુષ્ય પામીને સત્સંગ. તમારે પણ જે કંઈ મારે પ્રથમના ચૌદમાં લખ્યું, બે પ્રકારના સત્સંગની વાત કરી. એક એક ત્યાગાશ્રમી છે, એક ગ્રસ્તાશ્રમી છે. પછી મારા બધી વાત કરી કે ગ્રસ્તાશ્રમી શ્રેષ્ઠ છે, ત્યાગી કરે, એટલે એક પ્રકારનો ત્યાગી બતાવ્યો. એમાં બધી ખામી છે, આ છે બધી, પોતાની મેરે ત્યાગી થયો છે, અમે તો આજ્ઞાથી થયા છે. પણ તો એ મહારાજે કહ્યું ગ્રસ્તાશ્રમી ક્યારે શ્રેષ્ઠ છે? બધા ગ્રસ્તાશ્રમની વાત નથી કરી, જો પર્વતભાઈ ગોરધનભાઈની જ વાત કરી છે. બધા એવા હોય તો એ ના નથી. મહારાજે કહ્યું ગ્રસ્તાશ્રમી છે, પણ એની સમજણ એવી હોય કે આ ધન ધામ કુટુંબ પરિવાર બૈરા છોકરા બધા સ્વપ્ન તુલ્ય છે, સ્વપ્નવત સંસાર. હા, એમ જનક રાજા હતા. પછી એને એક સપનું આવ્યું. સપનામાં ભિખારી થઈ ગયા, મહાદુખી થઈ ગયા અને કેટલા દિવસથી ખાવા ના મળી સપનામાં. પછી એક રોટલો હાથમાં આવ્યો, તો રોટલો ખાવા જતા તે બે કૂતરા લડતા લડતા એટલે એના ધક્કા ધક્કીમાં રોટલો પડી ગયો. એટલે પાછો ભૂખ્યા ને ભૂખ્યા, અને ત્યાં આંખ ખુલી ગઈ. આંખ ખુલી એની સાથે ઓલા બધા સેવા ચાકરી કરનારા બધા બળેરાવ મહારાજા છડી ખમા. આ વિચાર કરે કે અત્યારે તો ભયંકર દુખી હતો અને આ કેવું બધું, આ આવું કેવું બધું આ. પછી એમના ગુરુએ વાત કરી કે જો જનક, આ ત્યાં સુધી તો આંખ બંધ હતી, ત્યાં સ્વપ્ન અવસ્થામાં જે કંઈ સુખ દુઃખ ભોગ્યું એ બધું આંખ ખુલી એટલે બધું મટી ગયું. અને અત્યારે દેખાય છે આંખ ખુલ્લી છે પણ આંખ બંધ થશે તો આ ખોટું થઈ જશે. એ બંને ખોટા છે. સપનામાં તું જે કંઈ પામ્યો અથવા આપણે રાજા થઈએ આ બધું થઈએ, પણ આંખ ખુલે એટલે નાનો હતો ને કે મેં સપનું આવેલું, તો સપનામાં રૂપિયાના ઝાડ દેખાય. મેં હલાવ્યું બધું, ખૂબ રૂપિયા પણ કોથરે કોથરા ભર્યા. અને સવાર કઈ મળે નહીં. બા સાથે ઝઘડો કરવા લાગ્યો, ક્યાં સંતાડ્યા મારા બધા પૈસા હતા જ નહીં. પછી એવું છે. એટલે કહેવાનું શું કે જો જનક રાજા એટલે આંખ મીચાય આંખ મીચેલી ત્યાં સુધી સપના સાચા, પણ આંખ ખુલે એટલે સપના ખોટા. અને અત્યારે આ આંખ ખુલ્લી છે ત્યાં સાચું, અને આંખ બંધ થાય તો આ ખોટું, પણ બંને સપના છે. ઓલા બે પાંચ મિનિટનું હોય, આ પાંચ પચાસ સાઠ વર્ષનું કોઈ સપના જ છે. તો આવી રીતે જે હરિભક્ત જાણે આવી રીતે સપના હોય સંસાર, એ હરિભક્તને ભગવાને કહ્યું કે બધા કરતા શ્રેષ્ઠ છે. આવું જ્ઞાન ખાલી જ્ઞાન નહીં, તે વર્તન હોય, સંસારથી ઉદાસ રહેતો હોય, એમાં મજા ના માંડે. આ તો આપણે અહીંયા વાહ વાહ કરીએ ત્યાં વાહ વાહ કરીએ, બરાબર. કીર્તન આરાધના થાય ને એમાં વન્સ મોર કે ભવઈમાં ત્યાં વન્સ મોર કરે, ઢેફા જેવા. એટલે આપણે ખેતરમાં છે ને, ખેતર ખેડે ને આપણે ઉનાળાના દિવસમાં તો મોટા મોટા ઢેફા નીકળેલા. પછી ઢેફામાંથી એક ઢેફું ઉપાડો તમે, એના પર મૂતરો, શું થાય? ઓગરે. બીજું ઢેફું એટલે પાણી નાખો, ઓગરે. એ ઘણા ઢેફા જ આવે, પાણીથી ઓગરે, મૂતરથી ઓગરે. અહીંયા વાહ વાહ કરે, ત્યાં વાહ વાહ કરે. એટલે એવા ગ્રસ્તની વાત નથી કરી, એવા સત્સંગની વાત નથી કરી, પણ જે પાણીથી બીજું કોઈ નહીં એવી રીતે જે રહે એવી રીતે સ્થિતિ હોય ભગવાન શ્રેષ્ઠ કહેવાય. ત્યાગી હોય, ગ્રસ્ત હોય, બધા આ સમજણ આવું વર્તન હોય, અંદરથી ઉદાસ, એને ગમે જ નહીં સંસારમાં. પણ પછી જવાબદારી છે, શરીર છે, કુટુંબ છે, એ નભાવે કરે બધું. અંતરમાં તો ભગવાન સિવાય કઈ એને ખપે જ નહીં લેવાની વાત. એટલે ટૂંકમાં આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે આટલા માટે મળ્યો છે. આપણને જે સત્સંગના આવા પ્રમુખ ગુરુ મળ્યા, એને તો હવે બીજું ઘટે જ નહીં. હવે હવે આપણી રીત ભાત બધી બદલવાની જ, આ સત્સંગ આ બાજુ વરવાનું, એ તો બહુ ખોટ જશે. અનંત જન્મ પછી આ જોગ થયો છે. આ ભગવાને સંત કોઈ જ આપણે જોગ થયો જ નથી ક્યારેય. અનંત કાળથી કેટલા જન્મ લીધા. મહારાજે કહ્યું કે આ જીવે કેટલા જન્મ લીધા, સમુદ્રમાં જેટલું પાણી છે ને એટલું આ જીવે માતાનું ધાવણ થયો છે. સમુદ્ર કેટલું પાણી, કેટલું પાણી તમારે. અને ખાલી આ મોરબી પેલું ડેમ તૂટ્યું ને મોરબી ડૂબી ગયું, ડૂબી ગયું. તો સમુદ્ર છલકાય તો શું દશા થાય?
આખી પૃથ્વી ઢંકાઈ જાય. કેટલું પાણી હવે એટલું એટલા એટલા જન્મ લીધા છે, એટલે શું એટલા વાર મનુષ્ય લીધો છે. ચોરાસી તો કેટલી ફર્યા છે, પણ આ કોઈ દિવસ આ ભગવાન સંત નથી મળ્યા. બીજા સંતો મળ્યા છે, નારદ સંકાદિક, પણ ગુણાતીત સંતનો જોગ થયો નથી. આ માયા પાર કુદાડે એવા છે, પણ ક્યારે આપણે સેવા કરીએ, મન પર વચને સેવી લઈએ, રાજીપો થાય. તો કે અમે હવે એમના યોગમાં તો બાકી રાખવાનું. સ્વામી કે મારી કુટીન બ્રહ્મ કરવાનું છે, તો ઈચ્છા હોય કે ના હોય એ એમનું કામ છોડવાના નથી. એટલે બાળક ભણતો હોય તો બરાબર, ના ભણે તો ટીંગા ટોળી કઈ લઈ જવા પડે સ્કૂલે, બે ધોલે મારવી પડે. એમ ભગવાન હવે એમના હાથમાં છે ને, છોડવા નથી. એટલે આપણે એક રીતે નિશ્ચિંત રહેવું, કરશે. પણ જેટલું એમને સહાય આપીએ, એમને જેટલું અનુકૂળ થાય એટલું સહેલું પડે એમનું કામ કરવાનું. પેલી મૂર્તિ હોય ને, પેલો ઘડતો હોય તો એ પથ્થર હલતા નથી, એટલે ઘડાઈ જાય છે છ મહિનામાં. આપણે હલીએ છીએ, તકલીફ આવશે. એટલે એમને આમ અહીં ટાંકણું મારો તો એ ઊભા રહે, એમ કે જો તમે હલ્યા ટાંકણું ના ઉડી જાય, એટલે એવું બધું થાય. એટલે એ રોકાઈ રોકાઈને ઘા કરતા હોય. એટલે આપણે હલવાન બંધ કરીએ ને તો જલ્દી કામ. હલવાન બંધ એટલે આ આજ્ઞા, એમની આજ્ઞા કે એમાં સારધાર આજ્ઞા ફેર ના પાડવું, એ હલ્યા ના કહેવાય. અને પછી આશરો, ભગવાનનો આશરો છોડવો નહીં. ગમે કઠણ દેશકાળ આવે, ગમે એવું થાય તો પ્રથમ ચૌદમાં મહારાજ એ વાત કરી છે, કારણ કે આ ભગવાન છે જ. એકવાર આંબો તે આંબો જાણી લીધો, પછી ગમે એવું હોય ને તો રાત્રે લીમડો ના થઈ જાય, ચોવીસ કલાક આંબો જ રહે છે. એમાં ભગવાન જાણ્યા પછી એમાં નિશ્ચય ડગ ડગ ડગમગવું ના જોઈએ. જો આપણે એકવાર આંબો જાણી લીધો, પછી તમે માદા થાઓ, કેન્સર થાય, ભૂખ્યા તરસ્યા હોય રસ્તા પર, પણ તો એ આંબો કઈ મટી ના જાય, આંબો આંબો જ રહેશે. બરાબર કે નહીં? તમે આંબો નક્કી કર્યો, આંબો આંબો છે, પછી તમે માદા પડ્યા, કેન્સર થયું, એટલે લીમડો થઈ જાય. એ આંબો જ છે. ભગવાન આપણી ગમે એ પરિસ્થિતિ થાય, ભગવાન ભગવાન જ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી ભગવાન છે, અને એમના ધારક પ્રમુખ અખંડ આ ભગવાનના અખંડ ધારક સંત છે. સમ્યક પ્રકારે, અખંડ નહીં, અખંડ તો ખરા, પણ સમ્યક પ્રકારે. નહીં તો જો આમાં છે ને બસો વીસ જ વોટ છે, એટલે ગ્રીડમાં છે પચીસ હજાર પચાસ હજાર વોલ્ટેજ, આ તો વોટ બધા વોલ્ટેજ જતું હોય.
એટલે એટલે સમ્યક પ્રકારે નથી એમાં, પાવર હાઉસ આખું. પ્રમુખ સ્વામીમાં જે ભગવાન બિરાજે છે સમ્યક પ્રકારે અને અખંડ, આવન જાવન નહીં. જ્યાં વીજળી બંધ થાય ચાલુ થાય નથી થતું. મહારાષ્ટ્રમાં બહુ ચાલે, આઠ આઠ કલાક વીજળી બંધ. હા, શું છે, આ ના થાય બંધ. અખંડ પ્રમુખ સ્વામી જે ભગવાન બિરાજમાન છે, જ્યાં પ્રવેશ થાય નીકળે આ બધું થાય, આમાં અખંડ બિરાજમાન છે અને સમ્યક પ્રકારે પાવર હાઉસ સંપૂર્ણ પોતે જ, એમાંથી કરંટને વાયર લઈને બીજું કનેક્શન જોડાવાની વાત નથી, પોતે જ છે. અને આવી રીતે આપણે પણ એની અંદર સમજવાનું આટલું. ધારો કે ટાંકી હોય પાણીની, બરાબર, કેટલા એક લાખ લીટરની ટાંકી માનો, ત્યાં ઘર બાજુમાં હોય પણ ત્યાં પાણી ના આવે, કનેક્શન ના લીધું હોય, બાજુમાં જ ટાંકી છે, પાવર હાઉસ બાજુમાં જ છે, કનેક્શન ના આવે તો લાઇટ ઘરમાં ક્યાંથી આવે? અંધારું છે ને, એટલે બાજુમાં પાવર તો અંધારું, હા, કનેક્શન નથી. હવે સત્પુરુષ તો મળ્યા છે, પણ એમાં જોડાણ થવું જોઈએ. જોડાણ ના તો આના જેવું અંધારું અને તરસ્યા એવું રે. જોડાણ થાય ને એટલે હવે આપણે આટલું જ કરવાનું છે. ભગવાન ભગવાન કામ તો કરી ગયા, આ લોકમાં આયા અને આવા સંત દ્વારા અખંડ બિરાજમાન રહે છે, એમનો તો ફરજ બજાય. એને કેટલો ભીડો વેઠો પ્રમુખ સ્વામી બી બાબા ધામમાં ગયા પછી શરૂઆતના જે પંદર ભીડો વેઠો છે ને, કોઈ ના કરી શકે. આડે ધડ કોઈ વ્યવસ્થા નહીં, કાંઈ કોઈ સમજે નહીં, પોતાની રીતે ધાર્યું કર્યા રાખે. એક હરિભક્ત આ છેડે ઓલી છેડે દોડાવે સ્વામીને. આપણે સારંગપુર બાપા હતા, વૈશાખ મહિનો હતો અને બાપા જમીને સીધા નીકળ્યા. રસ્તામાં પાંચ વખત પ્રમુખ સાહેબ પોતે ધક્કો મારે ગાડીને આટલા દર આયા, જેના માટે આયા તે તો નીકળી ગયા. સવારે ટાંકીનું ઉદઘાટન હતું આપણે સારંગપુરમાં, પાછા સ્વામીને આવવું પડે. એટલે કહેવાનું ખાલી ચાર પાંચ કલાક આટલા સુવા ગયા, આટલો ધક્કો. તો સ્વામી ફરિયાદ નથી કરી આવા મૂર્ખાઓ જેવા હરિભક્તો બાબા નક્કી કોઈ એવી ફરિયાદ નહીં, કાંઈ નહીં, બિલકુલ નહીં. જો પોતા ઉપર બધું લીધું. આપણે તો કેટલું કઈ નાખે, અરે ધોલે મારી નાખે. પહોંચીને ત્યાં વડોદરા ના મળ્યા હોય તો મુંબઈ ગયા તો મુંબઈ પહોંચીને બે લગાવી, હરામખોર તારા માટે આટલા દર આવે તો તું આવું કરે. પછી સ્વામી બાપા એવું કાંઈ કર્યું નહીં, કોઈ ફરિયાદ નહીં, કોઈ ઠેઠ સુધી. હા, હવે આપણે એમને સાચવવાની વાત રહી. હવે તો ડોક્ટર બધા કહે છે તો હજુ કેટલું કરે? ડોક્ટર બધા કહ્યું તમારે એક જ જગ્યાએ, તો હજુ સ્વામી ફરે છે, વિચરણ કરે, હજુ હરિભક્તોને મળે છે, બધું બંધ છે તો એમનું રહેવાતું જ નથી. તો જે એમને તો જે પોતાનું કામ કર્યું છે, હવે આપણો વારો આવ્યો છે, એટલે આપણે હવે સ્વામીની ઈચ્છા પ્રમાણે, મરજી પ્રમાણે લાભ લેવાનો છે. પણ મૂળ તો મનથી જોડાણ છે. બાકી ભેગા રહો ને, ઓલા સુખા મહારાજ મહારાજ ભેગા ફરતા દોઢસો મણ સાકર ખાઈ ગયા, એટલે કેટલા લાડુ થયા? ચારસો મણ લાડુ થયા. અને તો સુક્કા ને સુક્કા જ રહ્યા, કાંઈ કનેક્શન જ નહીં, કનેક્શન ભેગા ફરે. એટલે મનથી જોડાણ હોય ને એ કામમાં છે. એટલે હવે આપણે એ રીતે જ કરવાનું છે. બાપા ગમે ત્યાં મનથી આપણે એમ ધારીને કરીને, અને એવું યોગ આવે તો જઈ આવવાનું, એવું ના નથી. દર્શન થતા બધું કરતા તો એ લાભ લેવાનો. પણ તે ત્યાં રૂબરૂ તમે જાઓ, દેહ કઈ લાભ થાય, મન તો જોડવું પડે. ખાલી દેહ કઈ હાજરી કામમાં ના આવે, મન સાથે જોડાણ થાય. એટલે ફરીથી આવો મનુષ્ય દેહ મળ્યો છે, આ દુર્લભ છે, એમને એમ નથી મળતો. અમે છે ને આ સભા પૂરી થઈ પછી બધા દૂધ આપતા હતા, ઓલા ઠાકોર પ્રસાદ કેસરી દૂધ બધા પીતા હતા. એક ભાઈ છીંકાઈ નાક નીકળી ગયું, વાળકામ પડ્યું, ઓલા કાઢીને પર લૂછીને પર ચોંટાડ્યું ડટ્ટો. હવે મારી સામે દોઢ કલાકથી બેઠા હતા, ખબર ના કે નકટો છે, પ્યોર નકટો. પછી ભાઈને બોલાય, મેં કહ્યું આ સર્કસ શું કર્યું તું? નાક નીકળ્યું ચોંટાડ્યું. સાહેબ છીંકણી બહુ સૂંઘતો હતો એટલે કેન્સર, નાક કપાવવું પડ્યું. પછી આ ડટ્ટો લગાડ્યો છે પ્લાસ્ટિકનો. કેટલા? મને એમ કે પચાસ સો રૂપિયાના છે, કે સાડા સત્તર હજાર રૂપિયાનો આટલો ડટ્ટો, સાડા સત્તર હજાર રૂપિયા. આ પ્લાસ્ટિકની ડોલો કેટલી આવે? પોણા ચારસો ડોલ આવે. આખી દુકાન ખાઈ આ બાજુ એક જ ડટ્ટો પ્લાસ્ટિકનો અને આ બાજુ પોણા ચારસો ડોલો. વિચાર કરો. પછી ભાઈને પૂછ્યું કે તમને આ ગુલાબ મોગરાની સુગંધ આવે છે? આમ દચ દચ એટલી જોરશોરથી બોલે ને લગે પછી આ ગટરની દુર્ગંધ, દુર્ગંધ સુગંધ બધું એક થઈ ગયું. ગીતાના સ્થિત પ્રજ્ઞ સાડા સત્તર હજાર રૂપિયામાં.
તો કહેવાનું શું કે પછી આ વિચાર કરો, એક બનાવટી નાકના સાડા સત્તર હજાર રૂપિયા આપ્યા, અસલી નાકની કિંમત કહો. બોલો, આખી દુનિયાના વૈજ્ઞાનિક ભેગા થઈ એક નાક બનાવી આપે. વૈજ્ઞાનિકો, હા, એક આવું નાક સુગંધ દુર્ગંધ લઈ શકે, લાખ જાતની સુગંધ દુર્ગંધ નોખું પાડી શકે છે નાક. કોમ્પ્યુટર કેટલું આટલા બધું આવી જાય, બહાર તો આટલું આટલું મોટું કોમ્પ્યુટર બનાવવું પડે આ નાકનું ફંક્શન કરવા માટે. કેવું એટલે આવું સરસ ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો છે, તેને ગમે વાપરી ના નાખો, ઉછેડી ના નાખો. કઈ ચરોતર ઉછેડી નાખે, આમ કચરામાં નાખી દીધા. ભલે આપ ચોકલેટ ખાય ને તો ઉપર કેટલા સારા કાગળ હોય છે, કેટલા ગોલ્ડન, પણ તો ક્યાં નાખો? ડસ્ટબિનમાં. જો તમે એ તો ઉછેડી ના નાખો. આ ભગવાને આવો મનુષ્ય દેહ આપ્યો છે, સારામાં સારો ઉપયોગ આ મનુષ્ય દેહનો સત્સંગ. એ આપણને આવા ભગવાન સંત મળ્યા છે અને આવું મંદિર છે, આવું બાપાની આજ્ઞા પાઈને સત્સંગ લાભ લો, રવિ સભા કરો, ભજન ભક્તિ કરો અને ધન્ય થાઓ. સહજાનંદ સ્વામી મહારાજ.
પૂરી કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા શ્રવણમાલા ચેનલમાં જુઓ. આવી વધુ કથાઓ સાંભળવા માટે શ્રવણમાલા ચેનલને સબસ્ક્રાઈબ કરો.